બધા કેમેરા ને બધું બહાર કાઢ્યું. બેગ દેવાની છે રિપેરમાં. જોવો છો ને.
છે ખાલી.
હમ
રાત માટે બાજરાના રોટલા બનાવી છે.
હમ
એકાદ બે એક્સ્ટ્રા બનાવ્યા એટલે વઘાર હોય તો વઘારાય ને પછી.
હમ
હમ મેથીની ભાજી તમારી ફેવરિટ લોટવાળી.
ગુડ. રાતે
રાત્રે.
હમ વાગ્યો છે દોઢ અને બા બેસી ગયા છે જમવા. કોબી બટેટાનું શાક, ચણાનું શાક, ચૂરમાના લાડુ, ગ્રીન સલાડ, છાશ, કઢી.
કઢી.
હમ ગુડ. શું છે બાકી?
બધું સરસ થયું જ ખાવાનું.
હમ અને અમારે જવાનું છે શૂટમાં. એ પેલા બાને મૂકતા જવાના છે માસીની ઘરે. આજે હુવાનું નથી બાને કા?
એમ તે ક્યાં થયું, સાપુ જ વાંચતી.
એવું છે?
હા, એને લાંબુ થયું હોય તો સેટી ઉપર થઈ જવાનું.
હમ હમ સરસ.
બે સેટી છે ને. હુતા હુતા વાતું કરું.
હમ જમી લ્યો, હાલો. સવા બે વાગ્યા, બેનની ઘરે જવાની તૈયારી. પણ નવું પર્સ લઈને જાઓ છો બેનની ઘરે? નવું પર્સ?
એ હા, એમાં ઓલું રહી જાય ને, મારે પાકીટ રહી જાય ને ઓલું ફોન રહી જાય. ઓલો ફોન ને બધું અહીંયા ડૂસા કરે.
હમ આની કોથળી તો કાઢો પણ.
એ પ્લાસ્ટિક કાઢી નાખે.
હમ કાઢી નાખવાનું હોય. જો લાગે ને હવે કંઈક
હમ
પ્લાસ્ટિક કાઢ્યા પછી સારું લાગે ને હવે?
હા, એમાં તો બધું પર્સમાં રહી જાય ચીજ વસ્તુ.
હમ
એમાં ખાસ તો ફોનની જ જરૂર હોય, પછી ભૂલી જાય ક્યાંક. ત્યાં ફોન આમાં પડ્યો હોય તો વાંધો નહીં.
હમ
ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, બપોરે ટ્રાફિક છે આજે. કોચ બપોરે ટ્રાફિક છે, સ્કૂલનો ટાઈમ થઈ ગયો ને.
હા,
Much, much later.
ચાલો, બહારના પાછા તેડવા આવી ગયા છીએ. વાગ્યા છે સાંજના સાત. કામ ચાલુ છે અને અહીંયા સિરિયલ અને ટેસ્ટિંગ.
તમને આપી દઉં પેલા?
ચાલો, જમવા બેસી જાય. કેમ રહ્યું?
બહુ જ મજા આવે, ગરમા ગરમ શાક
હમ
મેથીનું લોટવાળું.
આજે ઠંડી લાગે છે હો મને.
મને નથી લાગતી.
એમ વળી આજ
મને નથી લાગતી.
ઠંડી નથી.
મને ઠંડી લાગે. દાલ મેં કુછ કાલા હે દયા, ઠંડી મને લાગે છે તો.
એના હિસાબે.
બાપુજી, તમારો નેપકિન લઈ લીધો છે અહીંયા.
જરાક મીઠું નથી ઓછું લાગતું?
તાર તાર સ્વેટર પહેરી રાખું ટૂંકી બાઈનું.
તમારો નેપકિન લઈ લીધો છે. હા, ખબર છે.
અગિયાર વાગ્યા રાતના. ઓહો, આટલા ટાઈમ મેં અહીંયા રહું છું, પહેલી વાર છે ને ફ્લેટની મિટિંગમાં હું પહેલી વાર ગયો.
અમે શું કરી આવ્યા?
બસ બધું બરાબર વાતચીત કરી આવ્યા.
એમ ને પેલી વાર Anand Sata આવ્યા હતા એટલે બધો ડખો ખાલી એમને જ સોલ્વ થઈ ગયો.
કાંઈ ડખો નથી થયો. ત્રીજી તારીખે બધા એનો કમ્યુનિ કમિટીનું નક્કી થયું. ત્રીજી તારીખે બધા એનું જમણવાર ગોઠવી નાખ્યો છે એમને એમ સોસાયટીના ખર્ચે.
ઓ my God, યે!
એટલે બધાએ હાજર રહેવાનું છે. ત્રીજી તારીખ અત્યારે નક્કી કરી છે
વાહ વાહ, સરસ સરસ.
અને હોલમાં ગોઠવણી કરી છે કે હોલમાં જ બધા
મેનુ જાણતું હોય ને તમારે.
પુડલા. અત્યારે વાત થઈ છે, બીજા કોઈએ કંઈ એમાં રસ નથી દેખાડ્યો મેનુ બાબતે. એટલે અત્યારે મેનુમાં એમ નક્કી થયું છે કે ગિરનારી ખીચડી આવે એની ભેગી પુડલા, એ છાશ, પાપડ ને બધું જે હોય, અને બાળકો હોય તો ફ્રેન્ચ ફ્રાઈઝ ભેગી એડ કરાવવાની એમ.
હમ હમ
આવી ચર્ચા હાલી છે.
Good good.
અને બધા લીગલી વાત હતી કે ભાઈ જો આ ઇસ્યુ હોય તો બધાને સેમ એ જ વસ્તુ લાગુ પડે એમ. એ ઠરાવ પાસ થઈ ગયો એવી રીતના, એમાં કાંઈ બીજી કાંઈ વાતચીત હતી નહીં મુદ્દાની.
હમ
પણ બધા એ સાથે મળીને એકવાર ચોખવટ કરી લઈએ એટલે કાંઈ વાંધો નહીં ને એમ.
હમ
આ દોઢ વર્ષમાં હું પહેલી વાર નીચે ગયો, પણ સારું થયું એ ગયા એટલે ઘણી બધી વાતો થઈ, ચોખવટ થઈ ગઈ.
અને હવે તમે નિરાતે દવા લઈ શકશો.
તાવ ચડ્યો છે, સવારે ઉઠવાનું વહેલું, જવાનું છે વડોદરા. ચાલો હવે હું આ બ્લોગને આ વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.